Vadodara મહાનગરપાલિકાની સ્થાયી સમિતિની બેઠક દર અઠવાડિયે પાલિકાની વડી કચેરી ખાતે મળતી હોય છે, જેમાં આજ રોજ સત્તર કામો મંજૂરી અર્થે લેવામાં આવ્યા હતા, જેમાંથી પંદર કામોને મંજૂરી આપી બે કામો મુલતવી રાખવામાં આવ્યા છે. દર અઠવાડિયે વિવિધ વિકાસલક્ષી કામો અંગે ચર્ચા કરી મંજૂર કરવાના હેતુથી મળતી સ્થાયી સમિતિની આ બેઠક ડોક્ટર શીતલ મિસ્ત્રીની અધ્યક્ષતામાં મળી હતી, જેમાં તમામ સમિતિના સભ્યો સાથે મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા પણ હાજર રહ્યા હતા. શિવજી કી સવારીના ખર્ચના કામને અને રોડ પ્રોજેક્ટ શાખાના ઉત્તર ઝોનમાં વાર્ષિક ઇજારાથી ફૂટપાથ, સર્વિસ ટ્રેક અને પાવર બ્લોકિંગથી પેવિંગ કરવાના કામને હાલ પૂરતું મુલતવી રાખવામાં આવ્યો છે. સુવર્ણ સંકલ્પ ફાઉન્ડેશનના અધ્યક્ષ એવા ધારાસભ્ય યોગેશ પટેલે ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસમાં વીએમસીને પત્ર લખી શિવજી કી સવારીના કાર્યક્રમ માટે તમામ વ્યવસ્થા કરવા જણાવ્યું હતું, જેના આધારે સ્થાયી સમિતિએ સરકારની ગ્રાન્ટની અપેક્ષાએ દરખાસ્ત મંજૂર કરી તમામ વ્યવસ્થાઓ અને ખર્ચ ખરીદી કરવાની સત્તા મ્યુનિસિપલ કમિશનરને આપી હતી. કાર્યક્રમની ઉજવણીના ભાગરૂપે ડાયરાના કલાકારોને બોલાવી ચાર દિશામાં ચાર ડાયરા કર્યા હતા. તેમજ કોર્પોરેશનને શિવજી કી સવારી માટે ફરાસખાનાનું કામ ઇજારેદાર શોભનમ ડેકોરેટર્સને આપ્યું હતું. આમ આખા કાર્યક્રમનો ખર્ચ એક પોઈન્ટ પાંચ કરોડ પહોંચ્યો હતો, જે પૈકી કલાકારોને રૂપિયા સત્તર લાખનું ચૂકવણું કરી દેવાયું હતું, જ્યારે ઇજારેદાર અને વેપારીઓને બાકીના રૂપિયા અઠ્યાસી લાખનું બિલ ચૂકવવાનું બાકી હોય તેને લગતી દરખાસ્ત મ્યુનિસિપલ કમિશનરની ભલામણ સાથે તાજેતરમાં સ્થાયી સમિતિમાં રજૂ થઈ હતી. ગતરોજ સાંજે કોર્પોરેશનમાં મળેલી સ્થાયી સમિતિની બેઠકમાં કુલ એક પોઈન્ટ પાંચ કરોડમાંથી રૂપિયા અઠ્યાસી લાખ બાકી ચૂકવવાની દરખાસ્તને મુલતવી કરાઈ છે.
અઢાર બે બે હજાર ત્રેવીસના રોજ શિવજીની સવારી નીકળી હતી. એ માટે જે કલાકારો ડાયરા કર્યા હતા, લોકલ લાઇટિંગ કર્યું હતું, સ્ટેજ બાંધ્યા હતા, ફરાસખાનાનો ખર્ચો હતો, એલઈડી ટીવીનો ખર્ચો હતો. આ તમામ ખર્ચા કરી નાખ્યા બાદ સ્થાયીમાં દરખાસ્ત આવી હતી. એ દરખાસ્ત રાજ્ય સરકારની ગ્રાન્ટ મળેથી અને મંજૂર કરવું, એટલે રાજ્ય સરકારની ગ્રાન્ટ મળવાની અપેક્ષાએ આને મંજૂર કરવામાં આવ્યું હતું, પરંતુ રાજ્ય સરકારની ગ્રાન્ટ નહીં આવતા ફરીથી આની પર યોગ્ય નિર્ણય કરવા માટે માન્ય કમિશનર શ્રી તરફથી સ્થાયીમાં દરખાસ્ત આવી હતી. તમામ સભ્યોએ પુખ્ત ચર્ચા વિચારણા, મુક્ત મને ચર્ચા વિચારણા કરી અને અન્ય તહેવારો, અન્ય વરઘોડાઓ પણ જો ફાઇનાન્શિયલ આસિસ્ટન્સ માગે તો શું કરવું, એક આવી ચર્ચા પણ થઈ અને એના માટે યોગ્ય વિચાર કરવો જોઈએ અને ખૂબ વિચાર વિમર્શ કરીને પુખ્ત ચર્ચા વિચારણા કર્યા બાદ આ દરખાસ્તને મંજૂર કરવી જોઈએ એવો એક તમામ સભ્યોનો સૂર ઉઠતા અને વધુ ચર્ચા વિચારણા માટે, વધુ ફાઇલનો અભ્યાસ કરવા માટે હાલ પૂરતી મુલતવી રાખવામાં.
બે વર્ષ થયા, હજુ રાજ્ય સરકાર તરફથી ગ્રાન્ટ નથી મળી. કોઈ શું વ્યવ- પત્ર વ્યવહાર થયો છે? સરકાર પાસે તમે માંગ્યું છે? કેટલી વખત વાતચીત થઈ છે અને ગ્રાન્ટ હજી સુધી નથી મળી?
એટલે એ વખતના શું પત્ર વ્યવહાર રાજ્ય સરકાર જોડે થયેલા છે એ પણ ચેક કરવા પડશે. કોર્પોરેશન તરફથી રાજ્ય સરકાર જોડે પત્ર વ્યવહાર કરવામાં આવેલો છે, ટ્રસ્ટ તરફથી પત્ર વ્યવહાર થયો છે કે નહીં એની કોઈ માહિતી નથી.
સ્થાયીમાં અન્ય સભ્યોએ આ બાબતે શું રજૂઆત?
મેં કીધું એ જ કે હાલ પૂરતું કામને વધુ ચર્ચા વિચારણા માટે મુલતવી રાખો.